નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામે પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામે પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. ધોકડવા ગામે શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. તેમાં ગાંધીનગર રાજ્યકક્ષાના અધિકારી હર્ષિલ પી રાણપરિયા સાહેબના માર્ગદર્શન હેઠળ શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. રાજ્યકક્ષાના અધિકારી રાણપરિયા સાહેબ દ્વારા બાળકોને શિક્ષણ વિશે માર્ગદર્શન આપ્યું. ધોકડવા માધ્યમિક શાળાની બાળકીઓએ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. ધોરણ દસ અને અગિયારની વિદ્યાર્થીનીઓએ જેઓએ પહેલો અને બીજો નંબર મેળવેલ તેને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવેલ. તેમાં રાજ્યકક્ષાના અધિકારી હર્ષિલ રાણપરિયા, રૂટ લાયઝન અધિકારી જતીનભાઈ સુબા, તાલુકા ટીપીઓ પારસભાઈ રપરા, જયસિંહભાઈ ચુડાસમા તેમજ ધોકડવા કેળવણી મંડળના ટ્રસ્ટીશ્રીઓ, ધોકડવા કન્યા શાળાના શિક્ષકશ્રીઓ તેમજ રાજકીય આગેવાનો, ગામલોકો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. રિપોર્ટર મનુ કૌવા, TV eighteen news Gujarati, Gir Gadhada.